એક ભાઈ ના પત્ની ગુજરી ગયા અને નીકળી સ્લીપિંગ કોર્સો પછી તો આપણે ખરેખરી ઉતાવળ કરીએ હવે હવે કાટો ભાઈ હું સ્વાર્થી ના પેટ ના યાર હવે હવે જાઉં ઉતાવળ કરો ખોટા રોવરાવામાં રાવવામાં બધા અમને ખબર છે કેવા રોહી વાહે નો નિયમ છે દુઃખ ટકા થાય કોઈ પણ તરત તરત ઉતાળ કરે ઉપાડે બધા ગામના પાંચ જણા જ હોય બાંધતા એને આવડે નાળિયેર ક્યાં નાખવું એને આવડે શું ભવાને આવડે છે કારણ કે એ વખતે પરિવાર ભાંગી ગયો હોય સાહેબ અને જ્યારે એવા ગામના પાંચ બેઠા હોય ને એ કામ ઉકેલી નાખતા હોય એક જગ્યાએ એક બાપા ગુજરી ગયા ને એટલે આ બધા બધું કાથી ઓલું ને બધું હજડી બધું કમ્પ્લેટ કર્યું અને કીધું કે હવે હું હું વાર ઉડાડવાનું ના હુંડલ્યું ચાર નથી છું અડધો કલાક કલાક થઈ મરનારના છોકરાને બોલાવ્યો કે બટા ધાન એની તેણે મર્યો

પછી ચોપડા સાહેબ કે પૂરું થઈ ગયું પછી કે તો વડીલો બેઠા માખણ મૂકતા અહીંયા માખણ ઓગળતું બેન થઈ જાય એટલે માની લે કે શરીર શાંત થઈ ગયું અને ન્યા માખણ મૂકેલું નહીં એમણા ઉપાડેલા અને ડાળ લાગી ને અને તાળવામાં લાગ્યું જીવ તું પાછું આવ્યું અને બે ને વાહડા પકડીને ઊભા છે બેઠા છે એ રોયા કડા ક્યાં લઈ જાવ થોડું દિન હેઠું ઉતાર્યું ને શેરી વળાવી સજ ખોરો ઘીરે લાવો નહીં ઘીરે આવ્યા ને જેને ચાર જણા જે કાંજા છે તેને બાઈએ પાટવ્યો પાટવે મેં જાઓ મારી રાતના કાંજાઓ મને પૂછતા નથી રૂપાડી કે આપણા હાથ વરસી ગયા બોલો હાથ વરસ પછી પાછા ગુજરી ગયા અને પાછી સ્લીપિંગ કોર્સ નીકળી

વસુદેવના દેવકીના પાગલ જેવી પરિસ્થિતિ એટલું નહિ હાકળું જે લોઠાની હાકળું બાંધેલા હતા ને બાપુ હાકળું ના મારા પડી ગયેલા હાથમાં પગમાં પછી તો એક ખૂણો

બાપુ દેવાય દાતા જે દીકરો દઈ દીધો ને ત્યારે જાહેરાત તો એ જ કરી નવખણ ગણ આપી દીધો હતો આજે જ વાળીએ બેઠા બેઠો આ વાત કરતો હતો અમુક વાતું તો મેં એકલા એકલા કરતા હોય સાહેબ શું અંદર ઉલાળા નાખતી હોય નાખવી ક્યાં વાત ત્યારે બે જણા હામાં બેઠા હોય તો વાત અમે કરી નાખતા હોય આયરના દીકરાઓ માટે આ વાર્તા ગુરુ મંત્ર છે આ કથા ગુરુ મંત્ર છે ભૂખ્યા મરી જાજો

જેવી ઘટના નથી ત્યારે તો જાહેર એ જ કર્યું હતું નવું આપી દીધો એમ બારોટજી બેઠા છે આ બધા ખૂબ ખબર હોય આયર બારોટે કરેલી વાત કરું છું આ ઘટના પછી બન્યા પછી નાનભાઈ જ્યાં જ્યાં દેવાત બોદર જાય કોઈ પ્રસંગોપાત એટલે હળુ હળુ કરતો આખો ડાયરો ઊભો થઈ જાય અહીંયા ભાઈ આવો દેવાયતા ત્યાં અહીંયા ભાઈ આવો અને આની આ વાત માંડે હો અમુક અમુક હારું છું દેવાય ત્યાં તા દઈ દીધો તે રાજ હામાં થોડો આપણે થવાય દેવાયત બોદર હા બાપા હા બાપા આવ્યા થા મહેમાન તો શું કરવું હા હા બાપા આજે બહુ સારું કર્યું ખોટા રાજ હામાં કોણ વેર કરે

અને એક વારી જવાન લો નાચના ડાયરામાંથી ઉભો થઈને ભાગ્યો ને દેવાય ત્યાં કીધું મારે પણ બાપા થોડું કામ છે મારે જાવું છે અને જવાનની વાહ ઘોડી કરી અંતરિયાળ આંબી જાય કે ઊભો તો રે કે નાના દેવાય ના ના બાપા અમે નાના માણસો કહેવાય નાચના તમે તો નાયતના બોભી કહેવાય નહીં નહીં ઉભો ન રહેતો તને બોલી તો ના હો ઉભો રાખ્યો કોનો દીકરો તું ફલાણા ભાઈનો કયું ગામ ફલાણું

દઈ દેવો થો તો રાખવો નહોતો દઈ દેવો થો પાછળ નહોતો દેવો સાવાસ સાવાસ જવાન સાવાસ હવે હાલ તારી ઘરે આવું પોતાના ઘરે આવે છે ને આય ના હેરાણી બેઠા છે દેવાય તા આવ્યા તા તો વાના મળ્યા કરવા આવો પણ આવ્યા દેવાય જવાન હા ભાઈ આ વાત કોઈને કહેર તો તને મોરલી મહારાજના સોગમ છે શું વાત છે એક મારો ઉગો જાણે એક દ્વારકાના દેવળમાં બેઠો ઈ જાણે એક આયરાણી જાડે બીજો દેવાક બોદરને આ ચોથા તમને કહું છું એ ઈ દીધોય નવઘણ નોતો ઈ મારા પંડ નો દીકરો હતો ઉગો મેં આપ્યો

મોરા વગર ના યારું નથી જોતા મારે પોતાના ચેર વાળા કોક મોરલી વગાડે ને એની મોરલીએ લડવા મળે એવા નથી જોતા મણી થરતારી જેવા જોવે છે અને આવા કર જવાન ભેગા અને પછી જોઉં છું કે દુનિયા નવ ઘરને ગાદીએ બેહાડવામાં કોણ રોકે છે એ અને બાપુ તેથી ખોખા લઈને દ્વારકા સુધીમાં માં હાડી નવસો ભેગા ગિરા થઈ આયલ દીકરે અને હામે નેવું હજાર ની ફોજ હતી બાપુ પાટણની આખે આખી કતાર ભેગી કરે એટલે નેવું હજાર થાય જુનાગઢ થી લઈને પાટણ સુધીના જેવા તેટલા રજવાડા નહોતા એની પાસે એ નેવું એમ કેવાય ગયો સાડી નવસો હરવા નીકળી ગયા હતા પણ બાપુ આનંદ એ વાતનો છે કે કૃષ્ણ મથુરા જાય તો ન ધારે જઈ શકે અને જુનાગઢ જીતવા માટે

ભાગવત સાંભળો છો છાતી ઠોકીને કહું કે તમે આખું રામચરિત્ર અહીંયા બેઠા બેઠા સાંભળો એક દિવસ સાંભળો કે નવ દિવસ સાંભળો ગંગામાં એક વાર નાવ કે આખો દી ગંગામાં પીડાયો એમાંથી કોઈ ફરક નહીં પડે તમે કઈ રીતે એમાં પ્રવેશ કરો છો તમે દ્વારકાના દર્શન કરી લ્યો કે અહીંયા હનુમાનના દર્શન કરી લ્યો તમે રામાયણ હાંભળી છે વાંચ્યા એનો પુરાવો શું તમારી પાસે તમે દ્વારકાના દર્શન કર્યા એનો પુરાવો શું તમે હરિદ્વાર જઈને ગંગામાં નાયા એનો પુરાવો શું એનો પુરાવો એક જ કે ભલે તમે બોલતા રહો અને એ માણસનો દીકરો કાંઈક ડિગ્રી લઈને આવે એ માણાનો એ પરિવાર કદાચ કોઈ પચાસ વીઘા જમીન લે એનો દીકરો કાંઈક મોટો ઓફિસર બનીને આવે તમે બોલતા ન હો અને તમારી ઘરે બેઠા બેઠા તમારા કાળજામાં તાટક થાય તો જ માનજો કે તમે દ્વારકાધીશના દર્શન કર્યા હશે તો જ માનજો તમે રામચરિત્ર માનસ સાંભળ્યું છે આનો પુરાવો છે મને જ મારી જિંદગીમાં બાપુ આપની સાક્ષી અને હનુમાનની સાક્ષી આપું મને કોઈ દી કોઈની ઈર્ષા નથી થઈ શું કામ થાય ક્યાં ભવને કાજ મારું ક્ષેત્ર જુદું તમારું ક્ષેત્ર જુદું તમારી વાડી નોખી મારી વાડી નોખી તમારી વાડીમાં નોખો મોલ મારી વાડીમાં નોખો મોલ તમારા કપાસિયાનો છોડવો જુદો છે મારા કપાસિયાનો છોડવો જુદો હું દવા નો છાંટી શકું હું પાણી નો પાઈ શકું છોડવો હુકાઈ જાય ને પાડોહી ઉપર દાજ રાખવી તું નથી કાંઈ કરી શક્યો દોસ્ત બાકી તને કોઈ અટકાવી ન શકે માટે કૃષ્ણ એ અર્જુનને એકને તું જ કર તો તો કૃષ્ણ તેદી નો કે કાલે હું માદળી આપું ડોકે બંધ તારા ધારા કામ બધા થઈ જાય

ઈ મોટી મોટી મેડીુએ વધારો રે દેવકી જીતા 当然。<music>